સુરેન્દ્રનગરમાં મુળી તાલુકામાં ગેરકાયદેસર દબાણ હટાવવામાં આવ્યું છે. શેખપરમાં આવેલ માંડવરાયજી હોટલ, શિવશક્તિ હોટલ સાફ. SDM ચોટીલા, મુળી મામલતદારની સંયુક્ત ટીમે બુલડોઝર ફેરવ્યું છે. માંડવરાયજી હોટલ, શિવશક્તિ હોટલ તથા પાંચ દુકાનો તોડાઈ છે. સરકારી જમીન પર ગેરકાયદેસર બાંધકામ કરનાર સામે કાર્યવાહી કરવામાં આવી. આશરે 1.5 કરોડની કિંમતની સરકારી જમીન ખુલ્લી કરવામાં આવી છે.
આજે 5:30 વાગે દિવસના અમારી નાયબ કલેક્ટર પ્રાંત ચોટીલાની ટીમ અને મામલતદાર મૂળીની સંયુક્ત ટીમ દ્વારા મોજે શેખપર, તાલુકો મૂળી ખાતે સરકારી સર્વે નંબર 466 1 પૈકી 4 કે જે સુરેન્દ્રનગર રાજકોટ સ્ટેટ હાઈવે ઉપર આવેલ છે, ત્યાં દબાણ કરતા સુખદેવસિંહ બહાદુરસિંહ પરમાર, દશરથસિંહ જોરુપા પરમાર, બળવંતસિંહ હેમુપા પરમાર ત્રણેય ઈસમો રહે શેખપર નાઓએ આ સરકારી જમીન ઉપર ખૂબ જ મોટા પ્રમાણમાં વાણિજ્યિક હેતુ નું દબાણ કરેલું હતું. આ દબાણમાં બે હોટલ, એક શિવશક્તિ હોટલ અને એક માંડવરાયજી હોટલ, બે પાનના ગલ્લા, પાકા પતરાના શેડ, પંચરની દુકાન તેમજ અનાજ કરિયાણાની દુકાન એમ કરીને ખૂબ મોટા પ્રમાણની અંદર આ હાઈવે ઉપર દબાણ કરી અને છેલ્લા 15 વર્ષથી કોમર્શિયલ હેતુ તરીકે ઉપયોગ કરતા હતા. જેની આજે અમારી ટીમો દ્વારા આ દબાણને ગેરકાયદેસર બાંધકામ દૂર કરવામાં આવેલ છે અને આશરે 1.5 કરોડની કિંમતની સરકારી જમીન છે એ ખુલ્લી કરવામાં આવેલ.